દીવના બંદર ચોક પર ઘાયલ હાલતમાં એક વ્યક્તિ મળી આવતા 108 દ્વારા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે બંદર ચોક ફોરેન માર્કેટમાં એક લોહીલુહાણ હાલતમાં બેભાન થયેલ એક વ્યક્તિ મળી આવ્યો. માર્કેટમાં રહેલા લોકો દ્વારા તાત્કાલિક 108ને જાણ કરવામાં આવી. 108ના માધ્યમથી સરકારી હોસ્પિટલ ખાતે તેમને ખસેડવામાં આવ્યા. પોલીસને જાણ થતાં તે પણ હોસ્પિટલ પહોંચ્યા હતા. હોશમાં આવ્યા બાદ તેને પૂછપરછ કરતા જાણવા મળેલ કે તેનું નામ પ્રતાપ વેલજી પરમાર છે અને ઉંમર 45 વર્ષ છે. તે દેલવાડા સત્તાધાર હોટલની પાછળના રહેવાસી છે. દીવ આવ્યા બાદ તેને દારૂ પીધો હતો અને ત્યારબાદ તેમને આગળનું કાંઈ પણ યાદ નથી તેવું પ્રતાપે જણાવ્યું હતું. બજારમાં તે ઘાયલ હાલતમાં પડેલા હતા. તેમને પ્રાઇવેટ પાર્ટ્સ પર વધુ લાગી જતા ફરજ પરના ડોક્ટરે સારવાર કરી તેમને રિફર કર્યા હતા.
ઇન્વેસ્ટિગેશન વાળા.
પંચ મારજી.
વાળા કેવા?
હે?
પૈસા લૂંટવા વાળા.
વાઘરિયો હતા ઈ બોલે એટલે હું આ તો હોસ્પિટલ છે.
આ હોસ્પિટલ છે, હા, ખોટું બોલી. હા.
મને લાવ્યો એ મને ખબર નથી.